જામકંડોરણામાં મોટી માત્રામાં વિદેશી દારૂ ઝડપાયો છે, જેમાં જામકંડોરણા પોલીસને ઊંઘતી રાખી એસએમસીએ 7000 કરતાં વધુ વિદેશી દારૂની બોટલો ઝડપી પાડી હતી. જામકંડોરણાના રાજપરા ગામે જીતેન્દ્રસિંહના ફાર્મ હાઉસમાં દારૂની કટિંગ દરમિયાન એસએમસીએ રેડ પાડી હતી. ત્યારે આ રેડ દરમિયાન 7016 જેટલી વિદેશી દારૂની બોટલ ઝડપાઈ હતી. ખોડના બેગની આડમાં દારૂની હેરાફેરી થઈ હોવાનું જાણવા મળે છે. આ રેડ દરમિયાન રોકડ રકમ, બે ટ્રક, મોબાઈલ મળી કુલ 68,86,000 રૂપિયાનો મુદ્દામાલ કબજે કરાયો હતો, જેમાં યશપાલસિંહ જાડેજા અને રમેશ ડાંગીની ધરપકડ કરાઈ હતી. આ શખ્સોની પૂછપરછમાં અર્જણ કોડિયાતર, ધરણા કોડિયાતર, કરણ જગ્ગા, જીતેન્દ્ર પઢિયાર, પ્રતિપાલસિંહ જાડેજા અને તખુભા રાઠોડ સહિતના નામ ખુલતા પોલીસે તેની શોધખોળ શરૂ કરી છે. વિમલ સોંદરવા, Gujarat News, Dhoraji.